માતાના મઢ જીએમડીસીમાં બેદરકારી વારંવાર વધતી જાય છે અને ખરેખર અહીં તાનાશાહી ચાલી રહી છે. આજરોજ માતાના મઢ નજીક આવેલ જીએમડીસીમાં બહારની સાઈડ અને અંદરના સાઈડ પ્લોટમાં હલાય તેવી પણ સ્થિતિ નથી અને એટલી હદે ડસ્ટ ઉડે છે કે જેની કોઈ સીમા નથી અને કિચડની તો વાત જ ના થઈ શકે. આવી પરિસ્થિતિમાં અહીં ડ્રાઈવર અને કંડક્ટરને ખાવાનું, પીવાનું અને ભર બપોરે આરામ કરવાની ફરજ પડી રહી છે અને અહીં અધિકારીઓના પેટનું પાણી પણ નથી હાલતું. આવી સ્થિતિ કોઈ કંપનીમાં પણ જોવા નથી મળતી. કેટલાય લોકો રોજગારી કમાવા માટે અહીં આવે છે તો તેના પાછળ ખર્ચો કરવામાં આવે. આ કંપનીની રોજની કરોડોની આવક છે. હાલમાં જ અહીં માતાના મઢ ચૈત્ર નવરાત્રી હતી, તમામ પગપાળુ યાત્રાળુઓ આવતા હતા, કેટલી ડસ્ટ તેમને ખાવી પડી. આ તમામ અધિકારી વિરુદ્ધ આક્ષેપ કરાયો હતો કે તેઓ તાત્કાલિક સુધરે અને એસીમાં ફક્ત બેસી ન રહી માણસાઈ દાખવે અને નાગરિકોના હિતમાં તેમજ અહીં આવતા કર્મચારીના હિતમાં કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Report by Adam Nutiyar, Kutch Care T V News, માતાના મઢ.
માતાના મઢ જીએમડીસી દ્વારા આજ રોજ અહીં અત્રે તમામ કંડક્ટર અને ડ્રાઈવરોની સતત આઠ વર્ષ ત્યાં કોઈ વસ્તુને ધ્યાન દેવામાં આવતું નથી અને આ લોકોને ખાવાનું ઓછું અને વધારે પ્રમાણે ડસ્ટ ખાવું પડે છે. તમે જોઈ શકશો કે અહીંયા અમુક જગ્યાએ ડ્રીપ પદ્ધતિ જેવી રીતે આપણે વૃક્ષોને પાણી પાવીએ છીએ એવી રીતે એક જ જગ્યા ઉપર એક લાઈન લગાડી છે. ડ્રાઈવરોને આ ફુવારા ઉપર મોઢું નાખીને પાણી પીવા માટેની વ્યવસ્થા છે. બાકી અહીંયા કોઈ નથી છાંયડાની વ્યવસ્થા, નથી કોઈ જગ્યા ઉપર આ લોકો પાણી છાંટતા. તમામ જગ્યાઓ ઉપર ખુલ્લી ડસ્ટમાં ડ્રાઈવરોને અને કંડક્ટરોને ભોગ બનવું પડે છે. અહીં વારંવાર જીએમડીસીની કોટડાથી માતાના મઢ રોડ હોય કે અત્યારે જીએમડીસીની આજુબાજુમાં જ્યાં ગાડીઓની તાલપત્રીઓ બંધાય છે ત્યાં હોય, તમે જ્યાં જોશો ત્યાં ડસ્ટ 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 છે. શ્રી સરકારશ્રીના જીઆર મુજબ ખરેખર મને લાગે છે કોઈ કામ જ નહીં થયું હોય. જ્યાં જીએમડીસીનું લીઝનું કામ પૂર્ણ થઈ ગયું છે, શું ત્યાંથી એ લોકો માટી માટીની ભરપાઈ કરીને ઉપર વૃક્ષનું વાવેતર કર્યું છે? શું આપણું પર્યાવરણ જેવું આ પર્યાવરણ જે છે એ પંખીઓને પંખીઓ માટે હતું. અહીંયા જીએમડીસી પહેલાં જે પશુ પંખીઓ હતા તે અહીંયા પાછા આવી શકશે? શું અન્ય ઝાડો આઠ વર્ષ ત્યાં જેની લીજ પૂર્ણ થઈ ગઈ છે અને જે ખાડા પડ્યા છે એ ખાડા ભરી એના ઉપર વૃક્ષનો વાવેતર થયો છે? શું જંગલ ખાતા દ્વારા જે અહીંયા મીઠા ઝાડો અને અન્ય વૃક્ષો કપાત થયા છે એ કેટલા ઝાડો કપાત થયા એની ગણતરી છે?
એના સિવાય બીજા મીઠા ઝાડો વાવ્યા. ખરેખર તપાસ કરવામાં આવે તો ઘણું બધું જાણવા જેવું છે. ખરેખર તંત્ર અને અહીંયા જીએમડીસીમાં અવારનવાર રાઉન્ડ મારવું પડે, નકા આ જીએમડીસીના મોટા મોટા સાહેબો એસીમાં બેસી બેસી અને આજુબાજુમાં બિચારા રોજગારીવાળા વ્યક્તિઓ રોજગાર કમાવા માટે આવે છે, એના ઉપર જીએમડીસીને ખરેખર દેવું જોઈએ.